ઈડરના હિંગળાજમાં એકસો બારના પોલીસકર્મી પર નશાનો આક્ષેપ, સ્થાનિકોએ વિડીયો વાયરલ કર્યો, પોલીસે કાર્યવાહી શરૂ કરી. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના હિંગળાજ ગામે બે દિવસ પહેલા કોલ એટેન્ડ કરવા ગયેલા એકસો બારના પોલીસકર્મી નશામાં હોવાના આક્ષેપ સાથે એક વિડીયો વાયરલ થયો હતો. ઈડર પોલીસે આ વિડીયો વાયરલ કરનારાઓ સામે કાર્યવાહી હાથ ધરી છે, કારણ કે તપાસમાં આક્ષેપો ખોટા હોવાનું જણાય છે. આ ઘટના બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બની હતી. સંદીપજી વિનોદજી નામના વ્યક્તિએ એકસો બાર પર ફોન કરીને જણાવ્યું હતું કે તેમના પિતા વિનોદજી કચરાજી દારૂ પીને ઘરે ધમાલ કરી રહ્યા છે. આ કોલ એટેન્ડ કરવા જાદર પોલીસ સ્ટેશનની એકસો બારની ટીમ બપોરે બાર વાગ્યાના સુમારે હિંગળાજ ગામે પહોંચી હતી. પોલીસ ટીમ નશામાં ધૂત વ્યક્તિને લઈને પરત પોલીસ સ્ટેશન ફરી રહી હતી. તે દરમિયાન રસ્તામાં પાર્ક કરેલા વાહનને હટાવવા માટે સ્થાનિકોએ કહ્યું હતું. આ બાબતે સ્થાનિકો અને પોલીસ કર્મીઓ વચ્ચે રકઝક થઈ હતી. કેટલાક સ્થાનિકોએ પોલીસકર્મી નશામાં હોવાનો ખોટો આક્ષેપ કરીને વિડીયો ઉતારવાનું શરૂ કર્યું હતું. ઈડર ડિવિઝનના ડીવાયએસપી સ્મિત ગોહિલે જણાવ્યું કે ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો આ વિડીયો એકસો બાર વાનના કર્મચારીઓને બદનામ કરવાના ઈરાદે બનાવવામાં આવ્યો હતો. તપાસમાં સામે આવ્યું છે કે રસ્તા વચ્ચે પાર્ક કરેલા વાહન બાબતે ટોકવામાં આવતા સ્થાનિકોએ મનદુખ થયું હતું, જેના કારણે તેમણે આ વિડીયો ઉતારી એક દિવસ બાદ ખોટા આક્ષેપો સાથે વાયરલ કર્યો હતો. પોલીસ નશામાં ધૂત વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરનો પ્રોહિબિશનનો ગુનો દાખલ કર્યો છે. આ ઘટના અંગે સ્થાનિક દ્વારા પોલીસ સ્ટેશન કે કંટ્રોલ રૂમમાં કોઈ જાણ કરવામાં આવી નથી. વાયરલ થયેલા વિડીયોમાં દેખાતા ઈસમોને પોલીસ સ્ટેશન બોલાવી પૂછપરછ કરવામાં આવશે અને આગળની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.
ગઈકાલે ત્રેવીસ દસ પચીસના રોજ એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયેલો હતો, જેમાં એકસો બાર ના કર્મચારી જે જાદર પોલીસ સ્ટેશનના છે એ હિંગળાજ ગામ સાથે લોકો સાથે રકઝક કરેલા હોય અને કથિત રીતે જે કર્મચારી છે એ પીધેલા હોય એ બાબતનો એક વિડીયો વાયરલ થયેલો હતો. એમાં હકીકત એવી છે કે તારીખ બાવીસ દસના રોજ સંદીપજી વિનોદજી નામના વ્યક્તિએ એક કોલ કરેલો હતો અને એમાં એમ જણાવેલું હતું કે પોતાના પિતા વિનોદજી કચરાજી દારૂ પીને પોતાના ઘરમાં માથાકૂટ કરી રહેલ છે. એ કોલ અટેન્ડ કરવા માટે બાર વાગ્યાના અરસામાં એકસો બારની જાદરની ટીમ ત્યાં પહોંચી હતી અને જે પીધેલા ઈસમ છે એને લઈને પરત પોલીસ સ્ટેશન ફરી રહેલી હતી. એ દરમિયાન રસ્તામાં વાહન પાર્ક કરેલા ઈસમોને ટોકતા એ ઈસમોએ પોલીસ